વરસાદને લઈ કહી શકાય dhorajiના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ સરકાર પર ખાસ કહી શકાય સરકાર અને સાથે સાથે વહીવટી તંત્ર પર નિશાન સાધ્યું છે. વસોયાએ કહ્યું છે કે સરકાર સબ સલામતના દવાઓ કરી રહી છે. સરકારના સબ સલામતના દવાઓ વચ્ચે સ્થિતિ કંઈક અલગ છે. વહીવટી તંત્રની બેદરકારીને કારણે ભારે વરસાદને કારણે અનેક લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વરસાદે વિરામ લીધા બાદ પણ હજુ પણ અનેક રસ્તાઓ બંધ છે. ઉપલેટાના ગ્રામ્ય અને કહી શકાય ઘેડ પંથકના પણ અનેક વિસ્તારની હાલત કફોડી બની છે. અને મોજ વેણુ ભાદર ફોફર જે ડેમ છે તેમાં પણ ખાસ વાત કરીએ તો ફોફર ડેમમાંથી પણ પાણી છોડવામાં આવતા નદીના પાણી ઉપલેટા ગામના પંથકમાં ખાસ ખેતરો અને ઘેડ પંથકના ખેતરોમાં ફરી વળ્યા હતા. વહીવટી તંત્રની બેદરકારીને કારણે ખાસ લોકોને હેરાન થવું પડ્યું હતું. વરસાદને કારણે થયેલા નુકસાનની સરકાર દ્વારા ખાસ તાત્કાલિક સહાય કરવામાં આવે તેવી ખાસ માંગ કરી છે.
સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર અતિથી અતિ ભારે વરસાદ પડવાને કારણે રોડ રસ્તાઓ ધોવાણા છે, ખેડૂતોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે, વીજ પુરવઠો ખોરવાણો છે. પૂરની સ્થિતિને કારણે અનેક લોકો ફસાયા છે. ત્યારે સરકાર સબ સલામતનો દાવો કરી રહી છે. એનડીઆરએફ, એસડીઆરએફની ટીમો ની વ્યવસ્થા સરકારને ખબર હતી તો આગોતરી કરવી જોઈએ. ઘણી જગ્યાએ આ ટીમો 10-10 12-12 કલાકે પહોંચી છે. સરકાર ફક્ત પોતાની વાહવાહી અને સબ સલામતીના દાવા કરી રહ્યા છે, ત્યારે ગુજરાતની પ્રજા પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહી છે. અનેક રોડ રસ્તા વરસાદે વિરામ લીધા બાદ પણ બંધ છે. આ સરકારી તંત્રની સંપૂર્ણ નિષ્ફળતા છે. સરકારે આવતા દિવસોની અંદર આગોતરું આયોજન કરી અને લોકોને મુશ્કેલી ન પડે એના માટેના પગલાઓ લેવા જોઈએ. dhoraji ઉપલેટા વિસ્તાર અને ત્યાર પછી આવતો કુતિયાણા અને ઘેડ વિસ્તાર, આ વિસ્તારોની અંદર સૌરાષ્ટ્રના સૌથી મોટા ભાદર 1, ભાદર 2, ફોફળ, વેણુ, મોજ જેવા ડેમોની અંદરથી જે પાણી છોડવામાં આવે છે એ પાણી નદીઓમાં બહુ મોટા પૂરો આવે છે ને જેને કારણે નદી કાંઠાની જમીનો ધોવાય છે, ગામો સંપર્ક વિહોણા બને છે. ઘેડ વિસ્તારની અંદર આખા સૌરાષ્ટ્રનું પાણી ત્યાં ભેગું થાય છે. ત્યાં સંપૂર્ણપણે ખેડૂતોના ખેતરો પાણીની અંદર ગરકાવ થયા છે, મોલો બધા બળી ગયા છે. ત્યારે સરકારે તાત્કાલિક ધોરણે ખેડૂતો માટે અને રોડ રસ્તા રિપેરિંગ માટે એક પેકેજ જાહેર કરી અને ખેડૂતોને સગવડતા પૂરી પાડવી જોઈએ અને રોડ રસ્તા ફરીથી શરૂ કરવા જોઈએ. આવી હું કોંગ્રેસ પાર્ટીના આગેવાન તરીકે માંગણી.